સોમવારે તેરમી મેના રોજ બપોરે ત્રણ વાગે મુંબઈમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ધૂળની ડમરીઓ બાદ વરસાદ પણ શરૂ થયો હતો અને અંધારપટ છવાઈ ગયું હતું. વાવાઝોડાને કારણે ઘાટકોપરમાં પેટ્રોલ પંપ પર સો ફૂટ ઊંચો બિલબોર્ડ પડી જતા આઠ લોકોના મોત થયા હતા અને ઓગણસાઠ લોકો ઘાયલ થયા હતા. બિલબોર્ડનું વજન અઢીસો ટન હોવાનું મનાય છે. એનડીઆરએફના જણાવ્યા અનુસાર બિલબોર્ડ પડી જવાને કારણે ફસાયેલા સડસઠ લોકોને બચાવી લેવાયા છે. એનડીઆરએફની ટીમે બચાવની જવાબદારી સંભાળી લીધી હતી અને આ બચાવ કાર્યમાં સડસઠ લોકોની ટીમ તૈનાત કરવામાં આવી હતી. તે જ સમયે હવામાનમાં ફેરફારની અસર મુંબઈ એરપોર્ટના સંચાલન પર પણ પડી હતી. પંદરથી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવામાં આવી હતી, જ્યારે કેટલીક ફ્લાઇટ્સ રીશેડ્યુલ કરવામાં આવી હતી. મેટ્રો અને લોકલ રેલ સેવાઓને પણ અસર થઈ હતી, જો કે બે કલાક બાદ રેલ સેવાઓ ફરી શરૂ થઈ ગઈ હતી.
घटना बहुत ही दुर्भाग्यपूर्ण घटना है और ये पहले तो रेस्क्यू करना जरूरी है और रेस्क्यू टीम यहाँ काम कर रही है। आज लगभग सत्तावन लोगों को बाहर निकाला है, वो राजावाड़ी हॉस्पिटल में दाखिल हुए हैं, उसके उनके ऊपर उपचार शुरू है और रेस्क्यू टीम और भी कई गा, गाड़ी गाड़ियां यहाँ पर फंसी हुई है, उनको निकालना ये हमारी प्रायोरिटी है। और जो भी क्रेन है, हाइड्रा है, सब यहाँ पर लगाया। और अभी जो जितने भी होर्डिंग है मुंबई में, उसका स्पेशल ऑडिट हो, स्ट्रक्चरल ऑडिट हो, जो विदाउट लाइसेंस विदाउट परमिशन है उनको काट दिया जाए, उनके ऊपर कार्रवाई की जाए। और जो आज इसके लिए जो जिम्मेदार है उसके ऊपर सदोष मनुष्यवध का गुना दाखिल करने की भी सूचना।
મુંબઈના ઘાટકોપર, બાંદ્રા, કુર્લા, ધારાવી, દાદર, માહિમ, મુલુંડ અને વિક્રોલીમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. આ સિવાય મુંબઈના ઉપનગરો થાણે, અંબરનાથ, બદલાપુર, કલ્યાણ અને ઉલ્લાસનગરમાં પણ ધૂળની ડમરીઓ ઉડી હતી. અહીં વીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો હતો. હવામાન વિભાગે કહ્યું છે કે આગામી બે દિવસ સુધી આવું જ વાતાવરણ રહી શકે છે. પાલઘર અને થાણે જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ પવનની ઝડપ પચાસથી સાઠ કિલોમીટર કલાક સુધી પહોંચી શકે છે અને કેટલાક સ્થળોએ ભારે પવન સાથે વીજળી પણ પડી શકે છે. વડાલામાં જોરદાર વાવાઝોડાને કારણે બાંધકામ હેઠળનો મેટલ પાર્કિંગ ટાવર ધરાશાયી થયો હતો, જેના કારણે અનેક વાહનો અથડાયા હતા. તે સમયે જોગેશ્વરી વિસ્તારમાં સ્ટ્રીટ પર પાર્ક કરેલી ઓટો પર એક ઝાડ પડ્યું હતું. આ અકસ્માતમાં એક વ્યક્તિને ઈજા થઈ હતી અને ઓટોને પણ નુકસાન થયું હતું. નવી મુંબઈના એરોલી, ઘણસોલી અને વાશીના ઘણા વિસ્તારોમાં વૃક્ષ પડવાના અહેવાલ છે. તેમજ ઘણા વિસ્તારોમાં પાણી ભરાયા હોવાના પણ અહેવાલો છે, જેના કારણે ટ્રાફિક વ્યવસ્થા પર પણ અસર પડી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.